ત્યારે આકરી ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાતના લોકો બફાયા છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં વીજળી પણ થઈ છે ગુલ. ત્યારે ડીજીવીસીએલે વીજળી ગુલ થઈ હોવાનો મેસેજ ગ્રાહકોને કર્યો છે. ત્યારે ઉકાઈ ખાતે આવેલા થર્મલ પાવર સ્ટેશનના ચાર યુનિટ ટ્રીપ થયા છે. ત્યારે યુનિટ ટ્રીપ થતાં પાંચસો મેગાવોટનું ઉત્પાદન ઘટી ગયું છે. ત્યારે વીજળી ગુલ થતાં અનેક કારખાનાઓમાં મશીનોને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે આકરી ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાતના લોકોને બફાવાનો વારો આવ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં વીજળી થઈ છે ગુલ. ત્યારે ડીજીવીસીએલે વીજળી ગુલ થઈ હોવાનો મેસેજ ગ્રાહકોને કર્યો હતો. ત્યારે ઉકાઈ ખાતે આવેલા થર્મલ પાવર સ્ટેશનના ચાર યુનિટ ટ્રીપ થયા છે. ત્યારે યુનિટ ટ્રીપ થતાં પાંચસો મેગાવોટનું ઉત્પાદન ઘટવા પામ્યું છે. ત્યારે વીજળી ગુલ થતાં અનેક કારખાનાઓમાં મશીનોને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં ડીજીવીસીએલે વીજળી ગુલ થઈ હોવાનો મેસેજ ગ્રાહકોને કર્યો છે. ત્યારે ઉકાઈ ખાતે આવેલા થર્મલ પાવર સ્ટેશનના ચાર યુનિટો ટ્રીપ થયા છે. ત્યારે આ પાંચસો મેગાવોટનું ઉત્પાદન ઘટવા પામ્યું છે. ત્યારે વીજળી ગુલ થતાં અનેક કારખાનાઓમાં મશીનોને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં વીજળી ગુલ થવાની ઘટના સામે આવી, જેમાં ડીજીવીસીએલે વીજળી ગુલ થઈ હોવાનો મેસેજ ગ્રાહકોને કર્યો છે. ત્યારે ઉકાઈ ખાતે આવેલા થર્મલ પાવર સ્ટેશનના ચાર યુનિટો ટ્રીપ થયા છે. ત્યારે આ યુનિટ ટ્રીપ થતાં જ પાંચસો મેગાવોટનું ઉત્પાદન પણ ઘટવા પામ્યું છે. ત્યારે વીજળી ગુલ થતાં અનેક કારખાનાઓમાં મશીનોને મોટું નુકસાન પહોંચ્યું છે. તો લોકોને પણ આકરી ગરમી વચ્ચે બફાવાનો વારો આવ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં વીજળી ગુલ થતાં લોકો બફાયા છે. સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા ફોન લાઈનથી જોડાયા છે. જી રાહુલ, આ વીજળી ગુલ થવાને લઈને આપ શું કહેશો?
ગિરીશ, વાત કરવામાં આવે તો છેલ્લા પોણો કલાકથી જે છે તે વીજળી સુરત શહેર તેમજ દક્ષિણ ગુજરાતમાં ગુલ થઈ છે. હાલ તો વીજળી ગુલ થવાનું કારણ જે ઉકાઈ થર્મલ પાવર છે, જેટલા ચાર જેટલા જે જનરેટર છે તે ટ્રીપ થયા છે, તેના જ કારણે આ પાવર છે તે ગુલ થયો છે. ત્યારે હજારો જે કામ કરતા લોકો છે તેને પણ અગવડતા પડી છે. તો જે સામાન્ય જે લોકો હોય છે, એક તો કાળઝાળ ગરમીના કારણે પરેશાન થતા જોવા મળતા હોય છે, ત્યારે આ પાવર ગુલ થવાના કારણે લોકો છે તે પણ અકળાયા છે. અને હાલ આ તમામ જે પાવરની જે પ્રક્રિયા ચાલુ કરવાની છે તે કામગીરીમાં જે કર્મચારીઓ છે તે લાગ્યા છે, પરંતુ પોણો એક કલાક થઈ ગઈ, પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વીજળી ગુલ થવાના કારણે ધંધા ઉદ્યોગ તેમજ જે ઓફિસો, સરકારી કચેરીઓમાં પણ કામ છે તે ખોરવાયું છે. સાથે સાથે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
જી, તો અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ હીટ વેવને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે એવી પરિસ્થિતિમાં અત્યારે ગરમી પડી રહી છે ત્યારે લોકોને આ વીજળીને લઈને ખૂબ જ મુશ્કેલી નડતી હશે, ત્યારે લોકોનું શું કહેવું થાય છે?
જી બિલકુલથી વાત કરવામાં કરવામાં આવે તો એક તરફ કાળઝાળ ગરમીના કારણે લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી હીટ વેવની, તે પ્રમાણે હીટ વેવ છે તે surat અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણા તેમજ જે ચીજ વસ્તુઓ હોય છે, ફ્રૂટ હોય છે તે ખાતા હોય છે અને પોતાને ગરમીથી બચાવતા હોય છે, લૂ લાગવાથી બચાવતા હોય છે. પરંતુ આ જે વીજળી ગુલ થઈ છે તેના કારણે લોકોમાં પણ એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી રાહુલ, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ડીજીવીસીએલે મેસેજ આપ્યો છે વીજળી ગુલને લઈને, ત્યારે ઉકાઈ ખાતે આવેલા થર્મલ પાવર સ્ટેશનના ચાર યુનિટ ટ્રીપ થયા છે.